ડભોઈ તાલુકામાં ઠેરઠેર પાસે નર્મદા કેનાલના ગેટ પાસે નર્મદા ગેટની દેખરેખ માટે પગી કર્મચારી રાખવામાં આવતા હોય છે. તેમને રહેવા માટે ઓરડીઓ બનાવવામાં આવી છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલી ઓરડીઓ હાલ ઉપયોગમાં લેવાતી નથી, જેને કારણે અંદર જાડી ઝાંખરા અને જર્જરિત થઈ ચૂકી છે અને બનાવ્યા બાદ તેનો કોઈ ઉપયોગ કરવામાં આવ્યો નથી. પરંતુ લોકમુખે જાણવા મળતી માહિતી મુજબ આ ઓરડીઓ સુમસામ વિસ્તારમાં આવેલી હોય, જેનો લાભ અસામાજિક તત્વો ઉઠાવી રહ્યા છે, જેમાં જુગાર, દારૂની મહેફિલ અને પ્રેમીઓ માટેનું મથક બની ચૂક્યા છે, જેને લઈને ત્યાં રહેતા પગી ઉપયોગ કરી શકતા નથી. જાણવામાં આવ્યા મુજબ ડભોઈ તાલુકામાં પસાર થતી નર્મદા કેનાલના 10થી 12 ગેટ બનાવવામાં આવ્યા છે, જેની દેખરેખ માટે નર્મદા નિગમ દ્વારા પગી કર્મચારી માટે ઠેર ઠેર પાકા રૂમ ઓરડીઓ બનાવવામાં આવી છે. તેનો કોઈ ઉપયોગ થતો નથી. આ ઓરડીઓનો અસામાજિક તત્વો તથા પ્રેમી પંખેડાઓ ઉપયોગ કરી રહ્યા છે. હાલ તો સરકારના પૈસા કરોડો રૂપિયા પાણીમાં વહી ગયા હોય તેવું લાગી રહ્યું છે. જ્યાંથી નર્મદા નિગમ બનાવેલી ઓરડીઓ શોભાના ગાંઠિયા સમાન હાલ તો જોવાઈ રહી છે. દરેક જગ્યાએ પગી રાખવામાં આવ્યા છે. પગી ઓરડીઓનો ઉપયોગ કરતા નથી અને ભાડે રાખીને રહેતા હોય છે. બનાવવાનું કારણ એક જ કે નજીકમાં હોય તો ગેટ પાસે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તાત્કાલિક તેનું નિવારણ લાવી શકાય, પણ આ ઓરડીઓ હાલ કોઈ પગી રહેતા નથી, બિનઉપયોગી બની ગયું છે તેવું જાણવા મળે છે. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.